તો Gujarat માં મહાત્મા ગાંધીની પુણ્યતિથિ, જન્મતિથિ જેવા દિવસોની ઉજવણી કરીને ભાજપના સત્તાધીશોએ દેખાડો કરવામાં કોઈ કમી બાકી રાખી નથી. જોકે ગાંધીના Gujarat માં Daru Bandhi માત્ર નામ પૂરતી રહી છે.
Gujarat માં Daru Bandhi એ માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. Gujarat સરકારના જ સત્તાવાર આંકડા અનુસાર વર્ષ બે હજાર નવથી માંડીને વર્ષ બે હજાર ચૌદ સુધીમાં તેતાળીસ લાખ સિત્તેર હજાર ત્રણસો અગિયાર લીટર દેશી દારૂ ઝડપાયો હતો. આ જ સમયગાળા દરમિયાન બે કરોડ બેતાળીસ લાખ પચાસ હજાર ત્રણસો અગિયાર ઇંગ્લિશ દારૂની બોટલો પકડાઈ હતી. છેલ્લા પાંચ વર્ષમાં Gujarat ભરમાંથી કુલ અઢી અબજનો દેશી ઇંગ્લિશ દારૂ પકડાયો છે. અઢી અબજનો દારૂ પોલીસે પકડ્યો હોય તો ગેરકાયદેસર કેટલા અબજનો દારૂ Gujarat માં વેચાયો હશે તેવી કલ્પના કરવી પણ મુશ્કેલ છે. બુટલેગરોનો ખુલ્લો દોર. બુટલેગરોને આનંદીબહેન પટેલના રાજમાં મોકળું મેદાન મળ્યું હોય તેવું લાગે છે. પોલીસના ધરખમ હપ્તાને લીધે બુટલેગરો રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત હરિયાણા, પંજાબથી લખલૂટ માત્રામાં દારૂની ખેપો થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. દીવ દમણથી પણ લાખોના દારૂની હેરાફેરી થઈ રહી છે. પોલીસ કોન્સ્ટેબલથી માંડીને છેક ગાંધીનગરમાં બેઠેલા પ્રધાનો સુધી લાખોના હપ્તા પણ પહોંચી રહ્યા છે. પાર્ટીઓમાં દારૂની રેલમછેલ. આજે કોલેજિયનોની પાર્ટી હોય, વેલેન્ટાઇન ડે હોય કે કોઈ પણ પ્રસંગ હોય, દારૂ છૂટતી મળી રહે છે. એટલું જ નહીં, હવે તો બુટલેગરો દારૂની પણ હોમ ડિલિવરી કરતા થયા છે. Gujarat ની બગડતી જતી સ્થિતિને લીધે વાલીઓ ચિંતિત બન્યા છે. બેરોજગારીના કારણે નશાખોરી. બેરોજગારીના કારણે યુવાઓ દારૂના વ્યસની બન્યા છે. ભાજપ સરકારની નિષ્ફળતાને લીધે બેરોજગાર યુવાઓ તે પૈસા મેળવવા દારૂના કેરિયરની ભૂમિકા અદા કરવા માંડ્યા છે. વધુ આંદોલનોની શક્યતા. અનામત આંદોલન, વ્યસન મુક્તિ મહાકુંભ પણ આનંદીબેનની સરકારની નિષ્ફળતાનું જ પરિણામ છે. એટલે ઠાકોરોએ પણ સરકારને અડ્ડાઓ બંધ કરી દેવા ચીમકી આપી હતી. હજુ એ આ જ પરિસ્થિતિ રહી તો ઘણા સમાજો વ્યસન મુક્તિ અને અનામતના નામે આંદોલનો કરે તે દિવસો દૂર નથી. Bureau report, G S T V.